હાલે હાલ તો થા, આજ પછી અહીંયા દેખાતો નહીં.
કોને ક્યાં જાય?
ઓલા ભિખારીને કહું છું, કાલે આવ્યો ને તો મેં એને જમવાનું આપ્યું, તો આજે મને ઈ રસોઈની બુક આપીને વયો ગયો ને કે આમાંથી જોઈને બનાવજો.
સાચું જ કીધું બિચારાએ.
મમ્મી, તું શાકભાજી લેવા જા છો?
હા, કેમ, તારે કઈ લાવવું છે?
તું શું શાક લાવવાની છો?
હું વિચારું છું કે આજે હું 1 kg potato લેતી આવું.
પોટેટો બોટેટો મને નથી ભાવતા, તું મારા હાટુ બટેટા લેતા આવજે.
હા સારું, ચાલો જો હો ને. હા.
કોનો ફોન હતો?
આ બાજુમાં મારી બેનપણી છે ને એનો ફોન હતો. એને સાડી પહેરતા નથી આવડતું ને તેને મદદની જરૂર છે.
હું જાઉં.
હું બોલ્યા?
અરે હું ઓફિસે જાવ એમ ના ટાઈમ થઈ ગયો મારો ઓફિસ નો.
મમ્મી, આ દુનિયામાં કેવા કેવા માણસો છેતરી જાય છે, બોલો.
કેમ, શું થયું?
હું કહું મમ્મી, આ સવારે દૂધ લેવા ગઈ ને તો દૂધવાળાએ મને ખોટી નોટ પકડાવી દીધી.
લાય બતાય તો જોઈ દઉં.
એનું તો મેં શાક લઈ લીધું ને એ 50ની નોટ શાકવાળાને આપી દીધી. આ દુનિયામાં બહુ માણસો છેતરે છે હો, ધ્યાન રાખજો. અરે શનિવારના દિવસે દાઢી ન કરાય, નર્કમાં જશો.
તો અત્યારે ક્યાં છું?
એ સંજય, તમને કહું, શાહજહાંએ મુમતાજ મરીને તો એન વાહે તાજમહેલ બંધાવ્યો. તમે શું બનાવશો માર વાહે, કયો ને?
હાસા ઘીનો મોહનથાળ, ગુંદીન ગાંઠિયા, કારણ કે અમાર ન્યા મરે ને એન વાહે પાણી ઢોરમાં મોહનથાળ જ ખવડાવે.
હા પિન્ટુભાઈ, ના ના ઈ નહીં આવે ને વાહામાં બહુ દુખે છે અને હજી તો ઈ ઓફિસેથી આવ્યા જ છે, થાકી ગયા હોય એટલે ઈ નહીં આવે. હા, અરે નહીં આવે ઈ. અરે પિન્ટુભાઈ નો ફોન છે, ઈ તમને રિંગ રોડે ગરમ ગરમ નાસ્તો કરવા બોલાવે છે.
અરે એને હા પાડ દે, હું જાઈશ એમ કહી દે.
પણ તમને તો વાહો દુખે છે ને?
અરે ના ના, મને કાંઈ નથી થતું જો.
તમે તો એમ કહેતા હતા ને મને માથું દુખે છે.
અરે ભાઈ કાંઈ નથી થતું, માથું નથી દુખતું જો.
મારા સમ ખાવ તો.
અરે તારા સમ મને કાંઈ નથી થતું, નથી માથું દુખતું, નથી વાહો દુખતો, નથી પગ દુખતા, બધું બરોબર છે. એને તું કહી દે પિન્ટુ ને કે હું આવું છું નાસ્તો કરવા, તું ત્યાં ઉભો રહેજે રિંગ રોડે.
ગાડીમાં પેટ્રોલ તો છે ને?
હા હા ભાઈ, પેટ્રોલ હજી આજે જ પુરાયું મેં સવારમાં.
પિન્ટુભાઈ નો ફોન નથી, મારે જ નાસ્તો કરવા જવું છે. ચાલો હાલો આમ હવે હાલો, ઊભા થાવ ને આમ છાના માના.
ગોઠણ બહુ દુખે છે.
અરે પણ મમ્મી, તમને ભાવીને કીધું જ છે કે ઓપરેશન કરાવી લ્યો ગોઠણનું, તો કેમ નથી કરાવતા?
સાચી વાત છે હો તારી, કરાવી જ લઉં, પછી ઘટપણમાં બહુ દુઃખ છે.
હવે કેટલું ગઢું થાવું છે, ગઢા તો થઈ ગયા.
લે, મારી ક્યાં એટલી ઉંમર જ છે.
પેલા આપણે 4 વાગે ઉઠતા હતા ને, અટાણે સેટિંગ ન આવે. હવે 4 નું કયો ને એટલે સટકે. ઉઠો તમે, હું જો આ હાલી વહી જાય બક્સા બાંધીને, અને અટાણે ગ્રાહક તો છે જ.
બે છોકરાની હું ચાર છોકરાની માં હોય તો કોણ ના પાડે? કાંઈ વાંધો નહીં, કાલ મોટા થઈ જાય કે.
મનીષા, તને ખબર છે અમેરિકામાં તો 15 વર્ષના છોકરાય પોતાના પગ પર ઊભા થઈ જાય છે.
તો પણ ન્યાના છોકરાઓ નબળા હશે, અહીંયા ભારતમાં તો 1.5 વર્ષના થાય ને ત્યાં તો દોડવા લાગે.
મોબાઈલ તો બહુ મસ્ત આવી ગયો છે, પણ 25,000 નો છે એવું મમ્મીને ન કહેતી. મમ્મી પૂછે ને કેટલાનો છે તો મમ્મીને એમ કહેવાનું મફતમાં આવ્યો, નતર મમ્મી સંભળાવશે કે તમને છેતરી ગયા, 25 ની બદલે હું તમને 20,000માં અપાવી દેત. એટલે શું કહેવાનું, મફતમાં આવ્યો છે એમ. હાલો મમ્મી, જો મોબાઈલ લીધો નવો.
કેટલાનો આવ્યો?
મફતમાં, મફતમાં.
અરે રે, મને કીધું હોત તો આઈફોન પ્રો મેક્સ 16 અપાવી દેત અને કંપનીના સીઈઓ બનાવી દેત. તમને છેતરી ગયા.
મારી તો કોઈ વેલ્યુ જ નથી. તમે અહીંયા બેઠા છો, આ બધું મૂકો ને આવો મારી હારે.
અરે પણ શું થયું
આ પૂછો તમારા મમ્મીને કે મારા હાથનું જમવાનું એને ક્યારે ભાવશે?
જે દિવસે સારું બનાય ને તે દી ભાવશે.
મમ્મી? જમવાનું તો આમથી તમે સારું નથી બનાવતા, બાએ બધું મને કીધેલું છે. પોલ ખોલી દઉં બધી તમારી.
પોલ ખોલવી હોય ને તો તારાથી જ શરૂઆત કરી દઈએ. કહી દઉં બધું આને.
અરે જવા દે ને હવે, મમ્મીની વાતનું ખોટું ન લગાડવાનું.
મમ્મી, મમ્મી, 15મી ઓગસ્ટ કઈ તારીખે છે?
16 તારીખે છે.
ઠીક, તો વાંધો નહીં, મારા ભાઈના લગ્નમાં જવાનું છે. જો ખમણ લાવી.
લાય લાય જલ્દી લે. પણ આમાં ચટણી તો નથી લાવી.
જા જા, જલ્દી ચટણી લઈ આય.
હું જાઉં છું, પણ હું જ્યાં સુધી આવું નહીં ને ત્યાં સુધી એક બટકું ન ખાતા.
હા હા, જા જા જા.
જા જલ્દી જા.
મમ્મી આ 4 કલાકની ગઈ હજી આવી નથી, આપણે ખાવા છે.
આપણે ચાલુ કરીએ, ઈ આવશે.
સારું હાલે, આપણે એક એક બટકું તો ખાઈએ.
જો આવું કરશો તો નહીં જાવ લેવા.
હું હવે ફોડી નાખ્યું?
ના ના, કાંઈ નથી થયું, ભૂલમાં મારાથી ગ્લાસ પડી ગયો.
કાંઈ વાંધો નહીં હો, તું તારે કાંઈ વાંધો નહીં, સાફ કર નાખ.
કેમ તમે ખીજાણા નહીં?
ધ્યાનથી જો તો ખરી પેલા, ઈ તારા પિયરનો ગ્લાસ છે, મારો નથી.
મમ્મી, હું જાઉં છું હો.
ક્યાં જાસ ઈ તો કેતી જા.
કુંભકર્ણના મેળામાં.
કુંભકરણ નહીં, કુંભ મેળો.
ઈ જે હોય ઈ, હું જાઉં છું, જવાનું કામ ને.
હા જો મમ્મી નવા રેવા આવ્યા છે. અરે તમે અહીંયા નવા રેવા આવ્યા છો ને?
હા.
કાંઈ પણ કામ હોય ને તો કહેજો.
હા હા.
કે પેલો સગો તો પાડોશી કહેવાય ને મમ્મી, પેલો સગો પાડોશી, એટલે અમે કાંઈ પણ હોય ને તો કહેજો તમે તમારે, અમે ઘણા ટાઈમથી રહીએ છીએ.
હા હા, વાંધો નહીં.
હાલો આમ.
तेरा तो गेम बजाना पड़ेगा।
પેલો સગો પાડોશી એમ ને? અહીંયા ઘરે તો 10 10 ફોન કરીએ તો એક ફોન નથી ઉપાડતો. આ કેદુનો ઘઉંનો ડબ્બો પડ્યો ઈ મૂકવા નથી જવાનું. ઓલીને કે કામ હોય તો કે છે. હે.